Ankleshwar માં સાહિત્ય ફોરમ દ્વારા કવિ સંમેલન યોજાયું હતું. સ્થાનિક હિન્દી, ગુજરાતી ભાષાના કવિઓએ હાજર લોકોને કવિતા અને શાયરીથી મંત્રમુગ્ધ કર્યા હતા.
Ankleshwar સાહિત્ય ફોરમ દ્વારા રવિવારના રોજ કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ankleshwar ના હિન્દી તેમજ ગુજરાતી ભાષાના કવિઓએ મૌલિક કવિતાઓ થકી ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. સાહિત્ય ફોરમ દ્વારા રવિવારના રોજ રાષ્ટ્રભાષા અને માતૃભાષામાં કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar સાહિત્ય ફોરમ દ્વારા રવિવારના રોજ માનવ મંદિર હોલ ખાતે કવિ સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં Ankleshwar ના કવિઓએ કવિતાઓનો રસથાળ પીરસ્યો હતો. આ કવિ સંમેલનમાં સંજય પાંડે, ઉર્મિલ પંડ્યા, ડોક્ટર દેવશરણ સિંહ, સુરેન્દ્ર ભોલા, દક્ષા આહિર, મનીષા દુધાત, ડોક્ટર મધુ ગોડ, રાજેન્દ્ર મહેરા, દેવાનંદ જાદવે મૌલિક કૃતિઓ રજૂ કરી હતી. કવિ સંમેલનનું સંચાલન ભદ્રેશ પટેલે કર્યું હતું, જેનું સ્થાનિક અગ્રણીઓ મનસુખ વેકરિયા, એલબી પાંડે, સુધા વડગામા, રાજેશ દુધાતે દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કર્યું, જેને મોટી સંખ્યામાં ઉપસ્થિતોએ માણ્યો હતો. Ankleshwar સાહિત્ય ફોરમ દ્વારા પ્રથમવાર એક મંચ ઉપર હિન્દી તેમજ ગુજરાતી ભાષાના કવિઓને રજૂ કરાયા હતા.
અ, Ankleshwar માં જે સાહિત્ય રસિકો છે, જે કવિઓ છે, લેખકો છે, એનું એક ફોરમ છે સાહિત્ય ફોરમ. એ સાહિત્ય ફોરમના ઉપક્રમે આજે રાષ્ટ્રભાષા અને માતૃભાષા બંનેનો સુભગ સમન્વય કરીને કવિ સંમેલનનું આયોજન કર્યું છે અને એમાં Ankleshwar ના હિન્દી તેમજ ગુજરાતીના કવિ સર્જકો મોટી સંખ્યામાં અહીં આ પોતાની મૌલિક કૃતિઓ રજૂ કરશે. સાથે સાથે અ, Ankleshwar ના ઘણા બધા શ્રોતાઓ પણ આ આ કવિ સંમેલનનો લાભ લેશે. એટલે આ પ્રથમ વખત અ, Ankleshwar ની અંદર હિન્દી અને ગુજરાતી ભાષાનો સમન્વય કરીને જો કવિ સંમેલન યોજાનાર હોય તો આ કવિ સંમેલન છે.